નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે UDISE પ્લસની અંદર ટીચર પ્રોફાઇલ કઈ રીતે અપડેટ કરવી તેના વિશે માહિતી મેળવીએ. તો જોઈએ, સૌપ્રથમ તમારે કોઈપણ એક બ્રાઉઝરની અંદર જે UDISE plus છે તે લખવાનું છે. તેમાં UDISE પ્લસની અંદર જાઓ એટલે સ્ટુડન્ટ મોડ્યુલ નહીં પણ UDISE plus છે એ તમારે ખોલવાનું છે. એની અંદર જાઓ એટલે UDISE school data, તેના અંદર તમારે ટચ કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર આપેલું છે profile facility, teacher module, report module, student module. તો એમાં આપણે ટીચર મોડ્યુલ છે એના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે તમારી શાળાના લોગિનથી લોગિન કરવાનું છે અને ત્યાં કેપ્ચા નાખવાના છે. અને લોગિન કરી દેવાનું છે. ત્યારબાદ ઉપર જોતા અહીંયા લખેલું છે કે ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ છે. તેના ઉપર આપણે જોઈએ તો પહેલું જ છે, એના ઉપર આપણે ગો કરીએ તો આ રીતનું તમારું ડેશબોર્ડ છે તે ખુલી જશે અને એની અંદર તમારે અહીંયા નીચે લખેલું છે ટોટલ ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ. મારે મોડ્યુલ છે એ અપડેટ કરેલું છે એટલે ટોટલ છે, અનકમ્પ્લીટ એવું નથી. બાકી તમે નહીં કરેલું હોય તો અનકમ્પ્લીટ છે તેમાં તમારો ડેટા બતાવશે. ત્યારબાદ આપણે જોઈએ તો એમાં ટોટલ લખેલું છે તેના ઉપર આપણે ક્લિક કરીએ તો આ રીતે તે મોડ્યુલ છે તે ખુલી જશે અને તેની અંદર ત્રણ મોડ્યુલ છે તો તે આપણે અપડેટ કરવાના રહેશે. તો જોઈએ કે સૌપ્રથમ આપણે પહેલું મોડલ જનરલ મોડ્યુલ છે તેના ઉપર, તો તેમાં તમારું નામ છે, પછી જેન્ડર, બર્થ ડેટ છે તે આવી જશે. ત્યાર પછી તમારું પાન કાર્ડ નંબર છે, ત્યાર પછી કેટેગરી છે, પછી ક્વોલિફિકેશન છે, ડિગ્રી છે અને ત્યારબાદ ક્વોલિફિકેશનના પોસ્ટ, આઈ પોસ્ટ ક્વોલિફિકેશન, આ બધી જ વસ્તુ, મોબાઈલ નંબર છે, ઈમેલ એડ્રેસ છે, તે બધી જ વસ્તુઓ છે તે તમારી અંદર તમે નાખેલી જ હશે અને આધાર કાર્ડ નંબર છે, આ બધી જ વસ્તુઓ નખાઈ જાય ત્યારબાદ અને ત્યારબાદ પછી 3.2.12ની અંદર આપેલું છે રેગ્યુલર છે, 3.2.14ની અંદર છે તો એમાં જોઈનિંગ ડેટ આપેલી છે અને ત્યાર પછી બીજું લે જોઈનિંગ ડેટ પર્સન સ્કૂલ, તો સ્કૂલની અંદર જે જોઈનિંગ ડેટ છે તે આપેલી છે. ત્યારબાદ આપણે જોઈએ કે ભાઈ નેક્સ્ટ પેજ ઉપર જવાનું છે. તો નેક્સ્ટ પેજની અંદર જોઈએ તો નેક્સ્ટ પેજની અંદર તો ટાઈપ ઓફ ટીચર ત્યાં લખવાનું છે, પછી પ્રાઇમરી કે અપર પ્રાઇમરી, તો અપર પ્રાઇમરી હોય તો અપર પ્રાઇમરી, પ્રાઇમરી હોય તો પ્રાઇમરી ત્યાં લખવાનું છે. પછી એપોઇન્ટમેન્ટ ફોર the leaves, તો એની અંદર પ્રાઇમરી ટીચર લખેલું છે. તો એ રીતે તમારે ટાઈપ રેગ્યુલર છે. લેંગ્વેજ કે કઈ શ્રેણીની અંદર કયો સબ્જેક્ટ છે એ તમારે લખવાનું છે. પછી મેઇન સબ્જેક્ટ જે હોય તે તમારે ત્યાં ટાઈપ લખવાનું છે અને જે મેઇન સબ્જેક્ટની સાથે બીજું સબ્જેક્ટ કયો છે તે લખવાનો રહેશે. અને ત્યારબાદ તેમાં 3.2.20ની અંદર જો બીજી સ્કૂલમાંથી આવ્યા હોય તો ને યસ કરવાનું ને આ સ્કૂલના જ હોય તો તેમાં બે નંબરનું નો આપવાનું છે. અને ત્યાર પછી ત્રીજું છે, એની અંદર પણ એટલે કે ગેસ્ટ હોય તો એ રીતે જો ના હોય તો તમારે ત્યાં નો આપી અને ત્યાર પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ તો ત્રીજા મોડ્યુલની અંદર 3.22ની અંદર એમાં લખેલું છે ટીચિંગ ફોર અને ટ્રેન્ડ ફોર ટીચિંગ સીડબ્લ્યુએન, તો એમાં નો આપવાનું છે. પછી એના જ પછી 3.2.23ની અંદર trained is the in computer for using in teaching, તો કોમ્પ્યુટર જો યુઝ કરતા હોય, ટ્રેનિંગ લીધેલી જ હશે એટલે યસ આપવાનું છે. ત્યારબાદ પછી ટ્રેનિંગ is received, તો એની અંદર ભાઈ ટ્રેનિંગ is received તો ભાઈ કે સબ્જેક્ટ નોલેજ, જે સબ્જેક્ટનું નોલેજ હોય તે લખવાનું છે. ટીચિંગ નીડ, તો એમાં તાલીમની જરૂર છે તો તે નો રિક્વાયર્ડ. પછી ત્યારબાદ 3.2.24ની અંદર જોઈએ તો whether teaching is received is the trained under Nishtha, તો નિષ્ઠાની તાલીમ લીધેલી છે તો લીધેલી હોય તો યસ અને નો લીધેલી હોય તો નો આપવાનું છે. Working days on non teaching is the assignment, તો તેમાં એસાઇનમેન્ટ કે ચાલુ હોય તો એમાં કંઈ લખવાનું નથી, ઝીરો લખવાનું છે. ત્યારબાદ જોઈએ તો language in which the teacher in heavy is the working knowledge, તો એમાં લેંગ્વેજ કઈ સબ્જેક્ટની અંદર કયા કયા સબ્જેક્ટનું નોલેજ છે તે તમારે ત્યાં અંદર તેની અંદર લખવાનું છે અલગ અલગ. પછી whether is the teaching trained or safety and security audit for the school for, તેમાં લખેલું છે school for ensuring is child safety. ત્યારબાદ 3.2.28ની અંદર whether receiving the training on cyber safety and psycho social cycle social લખેલું છે. ત્યારબાદ જોઈએ તો એની અંદર તમારે તો ત્રીજા મોડ્યુલની અંદર આપણે જોઈએ તો 22મું છે, એમાં ટ્રેન્ડ ફોર ટીચિંગ સીડબ્લ્યુએસએન છે તેમાં નો આપવાનું છે. ત્યારબાદ 23મું મોડ્યુલ છે તો trained in computer for use in teaching, તો એની અંદર કોમ્પ્યુટરની આપણે બધાએ એક્ઝામ આપેલી જ છે એટલે તેમાં યસ આપવાનું છે. ત્યારે 24ની અંદર લખેલું છે ટ્રેન્ડ the received, તો સબ્જેક્ટ, એમાં સબ્જેક્ટ નોલેજ આપવાનું છે, સબ્જેક્ટ નોલેજ લખવાનું છે. ત્યારબાદ 24મું છે તો ટ્રેનિંગ is the needs, તો એમાં તાલીમની જરૂર છે કે નહીં, તો એના માટે નો રિક્વાયર્ડ આપવાનું છે, જરૂર હોય તો રિક્વાયર્ડ આપવાનું છે. ત્યાર 24 છે તો એમાં whether teaching is received is training under Nishtha, તો નિષ્ઠાની તાલીમ લીધેલી છે, જો લીધેલી હોય તો હા અને ન લીધેલી હોય તો નો આપવાનું છે. ત્યારબાદ આપણે working day spend on non teaching assignment, તો કોઈ પણ એસાઇનમેન્ટ કે એવું જરૂર હોય તો લખવાનું છે, ન જરૂર હોય તો કશું નથી કરવાનું. ત્યાર પછી લખેલું છે કે language in which the teacher is having the working knowledge, તો જે સબ્જેક્ટનું તમારે નોલેજ હોય તે સબ્જેક્ટ તમારે તેમાં લખવાના રહેશે. ત્યારબાદ જોઈએ તો 27મું છે whether training is the safety and security audit school for insurance child safety, તો એમાં તમારે યસ આપવાનું છે. ત્યારબાદ જોઈએ 28મું whether is received training is the cyber safety psycho social accept, તો તે તમારે એમાં છે નો આપવાનું છે. અને ત્યારબાદ whether received teaching early is the identification suppose and classroom support civilian, તેમાં નો આપવાનું છે. ત્યારબાદ whether the teacher તો is the CTET યા તો એસ્ટેટ ક્વોલિફિકેશન, તો એમાં જે એક 1 યર્સ તો આપેલી છે એ લખવાનું છે. પછી I year is the પછી if yes year is the qualified, તો એમાં જે વર્ષની અંદર તમે ક્વોલિફાઈડ થયેલા હોય, બીએડ કરેલું હોય તે બે સાલ લખવાની છે, વર્ષ લખવાનું છે. અને ત્યારબાદ જોઈએ તો છેલ્લી કોલમની અંદર જે લેપટોપ છે, application laptop, smart board, dashboard, project board, જે બધું આવડતું જ હોય તેના માટેનું છે, તો એમાં પણ તમારે યસ આપવાનું છે. તો જો મારા વિડીયાથી તમને પૂરી માહિતી મળી હોય તો મારા સપોર્ટ કરવા માટે બધાને વિનંતી.